પોરબંદર જિલ્લામાં બાળ કુપોષણ સારવાર કેન્દ્ર ઉપયોગી બન્યા હોય તેમ ત્રણ વર્ષમાં પાંચસો ચૌદ કુપોષિત બાળકો સુપોષિત બન્યા છે પોરબંદર જિલ્લામાં કુપોષિત બાળકને સુપોષિત બનાવવા માટે રાણાવાવ કુતિયાણા અને પોરબંદર ખાતે બાળ કુપોષણ સારવાર કેન્દ્ર કાર્યરત છે ચાઇલ્ડ માલ ન્યુટ્રિશિયન ટ્રીટમેન્ટ સેન્ટરમાં છેલ્લા ત્રણ વર્ષમાં જિલ્લાના પાંચસો ચૌદ જેટલા બાળકો તંદુરસ્ત બન્યા છે રાજ્યમાં એક પણ બાળક કુપોષિત ના રહે તે માટે આરોગ્ય બાળકોમાં તીવ્ર કુપોષણની સારવાર માટે કાર્યરત છે આ કેન્દ્રો ગુજરાત સરકારના ગુજરાત સ્ટેટ ન્યુટ્રિશન મિશન હેઠળ કામ કરે છે આ કેન્દ્રો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોમાં કુપોષણની સમસ્યાને નિયંત્રિત કરવી અને તેમના શારીરિક તેમજ માનસિક વિકાસને પ્રોત્સાહન આપવાનો છે જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર દિબી મહેતાએ જણાવ્યું હતું કે જિલ્લામાં રણવાવ કુતિયાણા અને પોરબંદરમાં બાળ કુપોષણ સારવાર કેન્દ્ર કાર્યરત છે અને અહીં છેલ્લા ત્રણ વર્ષમાં પાંચસો ચૌદ બાળકોને લાભ અપાયો છે મેડિકલ ઓફિસર હિતેશ રંગવાણીએ જણાવ્યું હતું કે બાર સંજીવની કેન્દ્રમાં

આરોગ્ય કેન્દ્રમાં પોતાના બાળકના આરોગ્યની દર છ મહિને તપાસ કરાવવા અપીલ કરી જરૂર જણાય તો બાળ સંજીવની કેન્દ્રનો લાભ લેવા જણાવ્યું હતું લાભાર્થી હર્ષિતાબેન ભરત વાંદરિયાએ બાળકની સાથે તેઓને ભોજન સહિતની સુવિધા મળતી હોય અને બાળક તંદુરસ્ત બન્યું હોવાનું જણાવ્યું હતું તેમજ શીતલા ચોકમાં રહેતા અન્ય લાભાર્થી પૂજા હરીશભાઈ મસાણીએ સરકારનો આભાર વ્યક્ત કરતા જરૂર જણાય તો આ સેન્ટરનો લાભ લેવા વાલીઓને અપીલ કરી હતી અહીં બાળકો માટે રમકડા સહિતની સુવિધા છે અને બાળક સાથે આવનાર માતાને રહેવા ભોજન ઉપરાંત બે રૂપિયા સરકારની સહાયનો લાભ મળે છે આ રકમ વિગત સમયમાં ખૂબ ઉપયોગી બને છે પોરબંદરમાં ભાવસીજી હોસ્પિટલમાં બાળ કુપોષણ સારવાર કેન્દ્ર એટલે કે ચાઇલ્ડ માલ ન્યુટ્રિશન ટ્રીટમેન્ટ સેન્ટર છે તેમજ રાણાવાવ અને કુતિયાણામાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પણ કાર્યરત બાળ સંજીવની કેન્દ્રનો લાભ લેવા જણાવાયું હતું નિપુલ પોપટ પોરબંદર ટાઈમ્સ હું ડોક્ટર ડીબી મહેતા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી પોરબંદર પોરબંદરની વાત કરીએ તો પોરબંદર જિલ્લામાં ત્રણ સીએમટીસી છે સીએમટીસી માં દાખલ બાળકોની વાત કરીએ તો બે હજાર તેવીસ ચોવીસમાં બસો એકતાલીસ બાળકો દાખલ થયેલા છે અને એ રીતે બે હજાર ચોવીસ પચીસમાં બસો નવ અને બે હજાર પચીસમાં અત્યાર સુધીમાં સડસઠ બાળકો દાખલ થયેલા છે મુખ્યમંત્રીશ્રીના એ આયોજન છે કે એક પણ બાળકો ગુજરાતમાં જે છે કુપોષિત ન રહેવું જોઈએ બે મુદ્દા ન્યુટ્રિશન અને ડીઝીઝ રિલેટેડ ઈસુને લીધે કોઈ બાળક કુપોષિત હોય એ કુપોષિતમાંથી બહાર આવવું જ જોઈએ અને નવા બાળકો કુપોષિત ન થાય એને માટે પણ પૂરતા પ્રયાસ કરવામાં આવે એ અમારા શ્રીનો અભિગમ છે પોરબંદરની વાત કરીએ તો કલેક્ટર શ્રી કલેક્ટરશ્રી શ્રીની માર્ગદર્શન હેઠળ આરોગ્ય વિભાગ અને આઈસીડીએસ વિભાગ એને માટે જે સતત પ્રયાસ કરી રહ્યા છે મારું નામ ડોક્ટર હિતેશ અંગવાણી હું આરબીએસ કે મેડિકલ ઓફિસર તરીકે પોરબંદર જિલ્લામાં છેલ્લા અગિયાર વર્ષથી ફરજ બજાવું છું સીએમપીસી કેન્દ્ર આપણા પોરબંદર જિલ્લામાં ત્રણ જગ્યાએ ચાલુ છે પોરબંદર રાણાઓ અને કુટિયાણા અને સીએમપીસી કેન્દ્ર એટલે બાળ બાળ સંજીવની કેન્દ્ર એટલે બાળકને ખાસ જે કુપોષણવાળા બાળકો એની આપણે અહીંયા વ્યવસ્થિત ખોરાક અને દવા લગતી સારવાર કરીએ તો અહીંયા ઘણી સુવિધા મળે છે કે બાળકનું વજન ચૌદ દિવસ એને આવવાનું હોય છે 14 દિવસ આવ્યા પછી એને રજા મળે અને પછી ત્રણ ફોલોઅપ લેવાના હોય છે એટલે આ દરમિયાન અહીંયા આખો દિવસ જે બાળક રહી છે દર બે કલાકે એફ સેવન્ટી F75 અને એફ F100 એ રીતનો જે પૌષ્ટિક ખોરાક છે દૂધ વાળો પાવડર દર બે કલાકે બાળકને આપવામાં આવે છે સાથે સાથે બાળકનું રોજ વજન ઊંચે માપવામાં આવે છે સાથે સાથે બાળકનો ડોક્ટર દ્વારા બાળકને વિઝિટ કરવામાં આવે છે સાથે સાથે બાળકના લોહી પેશાબના ટીબીના બધી જાતના રિપોર્ટ કરવામાં આવે જેથી કરીને બાળકને કોઈ અંદર બીમારી હોય કે જેથી બાળકનું વજન નથી હોતું ખબર પડે ને સાથે સાથે બાળકની સાથે જે માતા આવે છે એની પણ જમવાનું અહીંથી મળે અને સાથે સાથે આ ચૌદ દિવસ ને ત્રણ વખત ફોલોઅપ પૂરું કરે એટલે બે હજાર પાંચસો રૂપિયા સરકાર તરફથી લાભાર્થીને આપવામાં આવે છે જેથી કરીને આવા જવાનું ભારું જે ખર્ચો થતું હોય મહેનતાનું મળી રહે એ લોકો રેગ્યુલર અનુભવી સ્ટાફ હોય છે આટલા વર્ષથી સારી સેવા આપે છે અત્યાર સુધી પંચાવન જેટલા બાળકોએ આ વર્ષમાં લાભ લીધો છે બધા બાળક હોય તો ખાસ આ લાભ આપે ધન્યવાદ મારું નામ ડોક્ટર ડિમ્પલ પડિયા છે ભારત દેશની અંદર પિસ્તાલીસ ટકા બાળ મૃત્યુ જે થાય છે એની અંદર કુપોષણ ખૂબ જવાબદાર છે તો મારી બધા વાલીઓને અપીલ છે કે તમારા નજીકના આંગણવાડી કેન્દ્ર અથવા તો આરોગ્ય કેન્દ્ર ખાતે તમારા બાળકની સાસ ખામાન્ય દર છ મહિના સામાન્ય આરોગ્ય તપાસ કરાવો અને જો તકલીફ જણાશે તો આપણે પોરબંદર ભાવસીજી હોસ્પિટલ ખાતે આ સીએમટીસી કેન્દ્ર ચાલે છે ત્યાં એને ખૂબ સારી યોજનાનો લાભ મળશે તો નજીકના આરોગ્ય કેન્દ્ર કે આંગણવાડી કેન્દ્ર ખાતે જ્યારે ડોક્ટરો આરોગ્ય તપાસ માટે આવે છે ત્યારે તમારા બાળકની અચૂક આરોગ્ય તપાસ કરાવો મારું નામ હર્ષિદા ભરત વાંદરિયા છે મારી છોકરી નાયા પોષણ માટે લઈ આવી છું એને બે બે કલાક દૂધ આપે છે અમારું ભોજન આયાથી મળે છે અમને એટલે સુવિધા સારી છે અહીંયા કોમળબેને અમને જાણ કરી હતી તો અમે અહીંયા એને બાળકને લઈને આવ્યા આ એને વજન વધ્યો એને સારું છે અમારે બાળકની સાથે અમને પણ એ ભોજનની સુવિધા મળે છે અહીંયાથી મારું નામ પૂજા હરીશ મસાણી છે હું શીતલા ચોકમાં રહું છું મારા બાળકને નબળાઈ જેવું હતું તો રાહુલ સાહેબ કોટિયાએ ચેકઅપ કર્યું આંગણવાડીમાં ત્યારે એને મને કહ્યું કે અહીંયા આપણે આવવાનું છે તે ચૌદ દિવસનો લાભ લ્યો તો તમને પચીસો રૂપિયા પણ મળશે અને તમારા બાળકને પણ સારું થઈ જશે અને એને બે બે કલાકે દૂધ પાવડર કે જે બધી માતાને જમવાનું બધું જ આપશે અહીંયા તો તમે પણ લાભ લ્યો અને તમારું બાળક પણ નબળું હોય તો અહીંયા આવો અહીં સારું છે અહીં છોકરાઓ રમે એવું બધું જ રમકડા બધી જ છે એટલે તમે પણ લાભ લો તમારા આજુબાજુના કોઈ વિસ્તારમાં હોય નાનું બાળક તો એનું ધ્યાન રાખો એને અહીં લઈ આવો